સાણાની એસએમસી કમિટીના સદસ્યનું સન્માન કરાયું હતું નાના બાળકોને તિથિ ભોજન આપનાર દાતાઓને પણ સન્માનવામાં આવ્યા હતા ધોરણ એક થી માં પ્રથમ આવનાર બંને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો રિપોર્ટર જયદીપ પાટિયા અરવલ લેન આજ રોજ ગાજણ કામે કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અનુસંધાને કાર્યક્રમ રાખવામાં આવેલો જેમાં બાલવાટિકા પહેલાં ધોરણ અને એમાં નવા બાળકોને પ્રવેશ આપવામાં આવેલો તેમજ કન્યા કેળવણીઓનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલો જેમાં બાળકોને જરૂરી માર્ગદર્શન તથા ભવિષ્યમાં તેઓ પ્રગતિ કરે તે બાબતે માર્ગદર્શન પણ આપવામાં આવેલું અને બાળકોને સ્વાગત કરવામાં આવેલું જેમાં ગાજણ ગામના ગામના ગ્રામજનો આગેવાનો વાલી મિત્રો તથા શિક્ષકો ગાજણ ગામના સ્કૂલના શિક્ષકો પણ ઉપસ્થિત રહે